Ram Ram Sitaram, Jay sikotar maa.
આવું
કેમ છો બધા મજામાં? જો અમે હેના આજે વળી એક નવી ટ્રીપ કરવાના છે. તો એ ટ્રીપમાં હું ને વિશાખા બે જ છે. આ વખતે રામ નથી, કારણ કે રામને ઓફિસ ચાલુ છે એટલે એનેથી અવાય એમ નથી.
મંગ
કારણ કે મમ્મી પપ્પા એ લોકો બોમ્બે ગયા છે. મારી નણંદ છે ને, તો એને જે ફ્લેટ ચેન્જ કરવાનો છે, તો એ કાલના બોમ્બે બોમ્બે ગયા છે, એટલે એ ન રામ આવી શકે એમ નથી, કારણ કે ઓફિસે કોઈ ન હોય એટલે, પપ્પા ન હોય એટલે જવું પડે.
વિડીયો વિડીયો વિડીયો
એટલે રામ તો નથી આવી એમ.
video video video
તો હું ને વિશાખા બે જઈએ છીએ. ક્યાં જઈએ છે એ સરપ્રાઈઝ કે તો
રાની બંધ કર
લે. આને કહી દીધું એ, આને કહી દીધું એ. શું કહી દીધું?
રાની વાની ઘરે
રાણીબાની ઘર. એટલે મારે સરપ્રાઈઝ હતી તો વિશાખાએ કહી દીધું. તો જો અમે વિસાવાડા જઈએ છીએ, હું ને વિશાખા બે. અત્યારે ત્રણ વાગ્યાની બસ છે, તો અમે બે ત્રણ વાગ્યાની બસમાં જવાના છે.
કોણ એ જવા
સામાન પેક થઈ ગયો છે અને તો હજી દોઢ વાગ્યો છે, તો થોડીક વાર છે, એટલે મમ્મી દીકરી બે બેઠા છે. ફ્રી તો થઈ ગયા છે, બધું કામ થઈ ગયું છે. વિશાખાનું હોમવર્ક હારે લઈ લેશું. તો હવે જો તૈયાર થઈને બેઠા છે, બસ આવે એટલી વાર છે. ત્રણ વાગ્યાની રામકૃપા બસ છે અને એમાં અમારે જવાનું છે. તો અત્યારે અમે મમ્મીના ઘરે જઈએ છીએ, તો ત્યાં વળી આપણે વાડીના વીડિયો થોડાક દી ઉતારશું ને મજા કરશું. તો શા માટે જાય છે એ હવે સરપ્રાઈઝ. ક્યાં જાય છે એ તો વિશાખાએ કહી દીધું કે રાણીબાના ઘરે જાય છે, પણ શા માટે જાય છે એના માટે સરપ્રાઈઝ. જો બધું કામ થઈ ગયું છે, પાછું જાય એટલે બધું સંકેલવું ને કરવું ને એવું થાય, એટલે જો બધું કપડાં ને વાસણ બધા મૂકી મેલીને કચરા ને બધું ટાઈમે એમ નાખી આવીને બધું કરી લીધું. તો ચાલો હવે આગળ બ્લોગમાં મળીએ. તો જો અત્યારે ને આજે રામ નથી એટલે કોઈ બસ સુધી મૂકવા આવે એમ નથી, એટલે કદાચ રિક્ષામાં વયા જશું. એક્ટિવા છે પણ એક્ટિવા લઈને કેમ જાવ, પાછી એક્ટિવા ક્યાં રાખવી? જો કે અમારે અહીંયાથી થોડુંક જ થાય છે રિલાયન્સ મોલ, એટલે રિલાયન્સ મોલથી બે મમ્મી દીકરી ચડી જાઉં, તો રિક્ષામાં વયા જાઉં. એમ તો આ વખતે નાનો હોય તો સુટકેસ છે, બહુ કંઈ સામાન નથી, એટલે બહુ વાંધો નહીં આવે. તો જો હવે વિશા હવે તો નવરા થઈ ગયા તો ટાઈમ નથી જાતો. હોમવર્ક કરાવ્યું વિશાખાને તો થોડુંક કર્યું તો કે મમ્મી હવે મને રાણીબાને ઘરે જઈને કરીશ, હવે મને કંટાળો આવે છે. પછી સ્કૂલે અત્યાર સુધી બિચારીએ કર્યું, એટલે પછી મેં કીધું કાંઈ વાંધો નહીં, મૂકી દે. તો હવે બેઠા છે, કાંઈ કામ નથી એટલે.
જમારું મંકુ
જો આ વિશુનું બતા, વિશુનું મંકુ ક્યાં? વિશુને ત્રણ છે કા? ત્રણ ટેડી.
બતાડવું છે.
હા બતાડ ને.
ચાલો
પછી એમાંથી તને કયું વધારે ગમે એ કહેજે હો. હા લેતી આવજો. જો વિશુ લેવા ગઈ.
નાનું ટેડી બિયર
હમ વિશુ જેવું ક્યુટ ક્યુટ.
એ હાવ નાનું છે.
હે હા, તું મોટી છો હવે, સ્કૂલે રડતી નથી કા?
હું તો મોટી છું. એટલે મોટી છે.
આજ મેડમને શું દઈ આવી?
ચોકલેટ.
આજે એની બે મેડમને શું આપ્યું તે?
ચોકલેટ.
પછી આજે શું કરાવ્યું તું તમને સ્કૂલે?
Teddy bear.
અરે વાહ,
એની આઈસ તૂટી ગઈ.
એની આઈસ તૂટી ગઈ. જો આ ટેડી બિયરની આઈસ તૂટી ગઈ. જો વિશાખાએ કાઢી લીધી. હરકે આમ છેટે જ બતાવ. જો અહીંયા કાઢી લીધી વિશાખાએ.
ચાલે.
બિચારાનું જો એની આઈસ તૂટી. બહુ મોબાઈલ જોતો હતો ને એટલે. તું બહુ મોબાઈલ ન જોતી, નકર આઈસ બગડી જાય. મોબાઈલ જોઈએ તો શું થાય?
આઈસ પડી છે.
હમ ચોકલેટ ખાઈએ તો
ઉધસ ઉધી ઉધી ઉધી.
કેને ઉધરસ થઈ છે હમણાં? ઉધી કને થઈ છે હમણાં?
આ મને આ ટેડી બિયર
વિશાખા ટેડી બિયર. આ
અને આઈસ ફિટ કરું.
હમણાં વિશાખાને હે ને ઉધરસ થઈ છે થોડી થોડી.
હજી એક છે મસ્ત
આજે રાતે બહુ જ આવતી હતી, પણ પછી વાંધો ન, એ સૂતા પછી એને ઓછી આવે. પાછી તોય ચાર ત્રણ ચાર વાગે વળી ચાલુ થઈ ગઈ. વળી થોડીક વાર આવીને પછી.
ચડીકુ.
આ દીકુ વિશુનું
મને વધારે કેવું ગમે ખબર?
ક્યુ
આ આ આ આ
હમ ચારે ચાર ગમે. જો આ વિશુના ચારે ચાર દીકુડા. અરે વાહ, મસ્ત છે હો. તો જો બેગ અહીંયા પડી છે. વિશાખા હમણાં બેગથી રમતી હતી. તો ચાલો હવે આગળ મળીએ. જો આમ કરે છે વિશાખા. હવે નવરી થઈ ગઈ ને તો હવે બેગ લઈને ચક્કરું મારે છે ગા. જો આમ બે એમ જો પડી ગઈ જરા, કાંઈ વાંધો નહીં. હા, એમાં શું થાય, અવડા છો ઉપાડી લીધી હો. વિશાખા ઉપડશે કે મમ્મા આવે હેલ્પ કરે? હેલ્પ કરું? આ જો કેવી વિશાખા ગુડ ગર્લ છે. પડી ગઈ તોય રડે નહીં હો. પણ હજી હવે કરતી નહીં, નકર પાછી પડી જઈશ હો. ના, ધીરે ધીરે વાળી પડીશ પાછી ગાંડું. તો બસ જો આ ચાલે છે. રામ ઓફિસે વયા ગયા છે ને અમે મમ્મી દીકરી હમણાં ત્રણ વાગે બસમાં નીકળશું. જો અમે હેના રિલાયન્સની સામે ની આગળ બેઠા છે, કારણ કે બસની હજી થોડીક દસક મિનિટની વાર છે અને અમે થોડાક વહેલા આવી ગયા છે, કેમ કે એક્ટિવામાં આમાં નીચેથી મૂકી ગયા છે, એટલે પછી એક્ટિવામાં વહેલા આવી ગયા એટલે વહેલું પહોંચાઈ ગયું. એટલે હું વિશાખા બે બેઠા છે. હું ને વિશાખા અહીંયા જો રમે છે. અહીંયા તો હું રમત જો આ મારું બેગ ને આ પર્સ ને વિશાખા, આ શું છે તારા હાથમાં?
દાંડી દાંડી દાંડી.
દાંડી કહેવાય એને.
હા,
જો વિશાખા આનાથી રમે છે. કેમ રમે?
શું થયું? હોરન થયો તો વિશા બી વિશાખા પી ગઈ કા? હોરન થયો તો વિશાખા પી ગઈ. આનાથી રમે છે જો. અને જો અત્યારે હજી તડકા ને બધા ગાડીઓ નો હાલે છે, તો હવે બસ આવે એની રાહ જોઈને બેઠા છે. જો અમે બસમાં બેસી ગયા હો. કે તો વિશે
આ મસ્તી સીટ.
મસ્તીની સીટ છે. જો ત્યાંથી બેઠા ને થોડીક વાર થયું ને તો વિશાખા હુઈ ગઈ છે. એ વારે વખતે એમ જ કરે, બસમાં ત્યાંથી બેસી અને હું એવે ટાઈમે જ બેસું કે એ હુઈ જાય, અને હજી તો પહોંચશું ને ત્યારે ઉઠશે કદાચ. જો અહીંયા હાલે છે છોલે ભટુરે બનાવવાનો પ્રોગ્રામ. આજે ઘરે ઘણા બધા મહેમાન આવ્યા છે અને હું હજી તો જો પહોંચી, અમે પહોંચ્યા કેટલા વાગે? સાતક વાગે અને સાત સાડા સાતે. અને ત્યાંથી બેન ભેગી આવી ગઈ પોરબંદરથી અહીંયા. તો અહીંયા આવીને તો સીધી મને અહીંયા ચૂલે બેસાડી દીધી છે કે ભટુરે બનાવે. એટલે જો અહીંયા છોલે ભટુરે બનાવ્યા છે. જો કે આઈડિયો મેં આપ્યો હતો કે હાલો આપણે છોલે ભટુરે બધા મહેમાન હારું ને આપણા હારું બનાવે. એટલે જો અહીંયા બધા વણે છે અને હું તરું છું. તો અહીંયા ચૂલે બેસી ગઈ છે છોલે ભટુરે બનાવવા. અને જો એવું બધું ચાલે છે. બે બધા ઘણા બધા જ મહેમાન આવ્યા છે. છોલે ભટુરે અને રાઈસ અને એવું બધું જમવાના મેનુ છે. તો આજે બધા જમવા ભેગા થયા છે, તો હું એટલે જ આવી કે આજે એટલે જ આજે જમણવાર રાખ્યો. તો ભાભી કહે કે તું આવને તો પછી બધા ભેગા થાય. તો કાકા મોટા બાપના મારી એક મોટા બાપની બે મોટા બાપના દીકરાની મોટા બાપની દીકરી એક અને બીજા બધા મારા મોટા બાપના ઘરેથી ને બધા આવ્યા છે. તો જો ભટુરે મસ્ત ઉફ્યો, એકાદો ઉફતા હતા, બે એક નહોતા ઉફતા ને એવું થતું હતું, પણ આ તો મસ્ત ઉફ્યો છે, બહુ જ સારો બન્યો છે. તો ચાલો બધાયને જમવા, કોઈને મન થતું હોય તો છોલે ભટુરે ખાવા. તો અમે બધાય તો હમણાં જો આ બની જાય ને એટલે પછી બેસી જઈએ. જો આ બધું છે, આ ભટુરે બની ગયા, સલાડ બની ગયું, પછી આમાં રાઈસ છે, આમાં ચણાનું શાક છે. અને આ લોકો જો બધાય જેન્ટ્સ બધાય બેસી ગયા છે જમવા. ભાઈ ને મારા મોટા બાપના છોકરા ને મારા બંનેવી ને જો વિશાખા અહીંયા ઊભી છે. અને હજી અમે બધાયને બાકી છે જમવાનું, આ લોકો પહેલાં જમી લે બધાય. તો ચાલો બધાય જમવા માટે.